પણ પોલીસની નજર નીચે જ દારૂની રેલમછેલ ચાલી રહી છે. વાત છે મોરબીના વાંકાનેરની, જ્યાં RR સેલે દરોડા પાડીને વાંકાનેર પોલીસને ઊંઘતી જે ઝડપાય છે. 885 પેટી વિદેશી દારૂ ઝડપી લીધો. 4 પોલીસ કર્મચારીને ફરજમાં બેદરકારી બદલ suspend પણ કરવામાં આવ્યા.
રાજ્યમાં દારૂની રેલમછેલ. વાંકાનેરમાંથી ઝડપાયો દારૂ, 885 પેટી વિદેશી દારૂ જપ્ત. રાજ્યમાં ભલે કડક દારૂબંધી હોય પણ તેનો ક્યાંય અમલ દેખાતો નથી. દારૂની પાર્ટીઓ, વિદેશી દારૂનો જથ્થો ઝડપવાના બનાવો યથાવત છે. ત્યાં મોરબીની વાંકાનેર પોલીસ ઊંઘતી ઝડપાય છે. તો RR સેલે વાંકાનેર પોલીસના નાક નીચેથી દારૂ ઝડપી કાર્યવાહી કરી છે. પોલીસની બેદરકારી, ઊંઘતી ઝડપાઈ પોલીસ. વાંકાનેર પંથકમાં RR સેલે સરપ્રાઇઝ દરોડા પાડ્યા અને 48 લાખથી વધુના મુદ્દામાલનો દારૂ જપ્ત કર્યો, જેમાં 885 પેટી વિદેશી દારૂની બોટલો ઝડપાઈ હતી. તો સાથે જ બે વાહન પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો અહીં પોલીસની કાર્યવાહી સામે સવાલ ઉઠ્યા હતા અને ત્યારબાદ વાંકાનેર સિટી પોલીસના કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, જેમાં 4 પોલીસ કર્મચારીઓને suspend કરવામાં આવ્યા છે.
ગયા સપ્તાહમાં રાજકોટ રેન્જ ડીઆઈજી સાહેબ સંદીપસિંહ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આરઆરસીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન 900 પેટી જેટલો દારૂ મળી આવેલ હતો અને જેના અનુસંધાને જે ફરજમાં નિષ્કાળજી છે એ લોકોની, એ બાબતે જે ઇન્ચાર્જ થાણા અધિકારી એમ જે ધાધલ, એની સાથે નરસિંહભાઈ પારઘી, વિઠ્ઠલ સાદડિયા અને મનોજ લકુમ એમ કરીને કુલ 4 વ્યક્તિઓને suspend કરવામાં આવે છે, એક પીએસઆઈ અને 3 પોલીસ અધિકારી કર્મચારી.
suspend થયેલા પોલીસ અધિકારીઓની વાત કરીએ તો MJ Dhandhal city PSI, Narsinhbhai Parghi police કર્મચારી, વિઠ્ઠલભાઈ સારદિયા જમાદાર, મનોજભાઈ કોન્સ્ટેબલને જિલ્લા એસપીએ suspend કર્યા છે. આ મામલે ચારે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બેડામાં હલચલ મચી ગઈ હતી. જોકે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ જ કાર્યવાહી કરવામાં આવતા બુટલેગરોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. ક્રિમિનલ માટે હર્નિશ જોશી, VTV news, Morbi.